અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધ ન રાખતા બે આરોપીઓએ મહિલાની હત્યા કરી. રામોલમાં અશોક પટેલ નામના શખ્સની પોલીસે ગણતરીની કલાકોમાં ધરપકડ કરી લીધી છે. બનાવની વિગત જોઈએ તો આરોપી અને મૃતક 2014થી પરિચયમાં હતા. અગાઉ એક જ એપાર્ટમેન્ટમાં સાથે રહેતા અશોક ફરિયાદીની પત્ની અંકિતાને પોતાની સાથે ફોન ઉપર વાત કરવા તથા પોતાની સાથે સંબંધ રાખવા તથા તેના છોકરાઓને ઉપાડી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદીની પત્ની આરોપીના દબાણવશ થઈ આરોપી સાથે વાતચીત કરતા આરોપી અવારનવાર ફરિયાદીની પત્ની સાથે ફરિયાદી સાથે મારપીટ તથા બોલાચાલી ઝઘડો કરતો. ફરિયાદીના પત્નીને આરોપી સાથે કોઈ સંબંધ રાખવો ન હોય જેની અદાવત રાખી રાત્રિના 8 વાગ્યાની આસપાસ ફરિયાદીના પત્ની મરણ જનાર અંકિતાબેન પ્રજાપતિના ઘરે જઈ છરીના ઘા ઝીંકી દીધા. બનાવની જાણ રામોલ પોલીસને થતાં તાત્કાલિક ધોરણે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એવી હકીકત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યારથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી અવારનવાર માથાકૂટ થતી હતી. એ દરમિયાન જે મરણ જનાર છે બેન, એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતા એમના પત્ની ઝડપેલા, ત્યારે બી એમના ઘરમાં ઝઘડો થયેલો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી. તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ છે. જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કારણ શું સામે આવી રહ્યું છે? આરોપીનું શું કહેવું છે? કેટલા સમયથી બંને વચ્ચે રિલેશન હતા, નહોતા? યુવક એક બાજુથી એને પરેશાન કરતો હતો એક તરફી પ્રેમમાં, કે હકીકત શું?
જે મરણ જનાર અને આરોપી છે અશોક પટેલ, એ લોકો લગભગ 2014થી એકબીજાના પરિચયમાં હતા. અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા, એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા. ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને 2020માં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવા ગયેલો હતો. અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો, પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવ્યા બાદ બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે, મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે. અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે, જેનો ખાર રાખીને અશોકભાઈ આ બહેનને મૃત્યુ નિપજાવેલ છે.
સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.